નમસ્કાર મિત્રો, હું ચંદન રાઠોડ મારી vigyan vishwa ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમારો અનુભવ હશે કે તમે જ્યારે કોઈ પણ સોફ્ટવેરની અંદર વિડીયો જ્યારે બનાવો છો તેની સાઇઝ વારંવાર બહુ જ મોટી બતાવતી હોય છે, તેના એમબી ખૂબ જ ઊંચા હોય છે. મોટી સાઇઝ હોય ફાઇલની તમારા વિડીયોની તો એને યુટ્યુબમાં અપલોડ કરતી વખતે પણ તમારો ડેટા અને સમયનો ઘણો બધો વપરાશ થતો હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે આપણે આપણો કોઈ પણ વિડીયો હોય એની ફાઇલની સાઇઝ હોય તેને કેવી રીતે ઘટાડી શકાય. તો મિત્રો, તેના માટે એક નાનકડા સોફ્ટવેરની આપણે અહીંયા ચર્ચા કરીશું. મિત્રો, તે પહેલાં હું તમને વિનંતી કરીશ કે મારી યુટ્યુબ ચેનલ જે રહી vigyan vishwa તેને ઓપન કરી અને અહીં રેડ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે ત્યાં ક્લિક કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે આપને હું રિક્વેસ્ટ કરી રહ્યો છું. ઓકે મિત્રો, તો આ માહિતી આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને તેમાં હેન્ડબ્રેક ડોટ એફ આર આ લખી અને સર્ચ કરશો એટલે અહીં બતાવ્યા મુજબ એક પેજ આવશે. મિત્રો, અહીં આ એક ઓપન સોર્સ વિડીયો ટ્રાન્સકોડર છે કે જેની મદદથી તમે તમારા વિડીયોની સાઇઝ એકદમ નાની કરી શકો. અને આ જે સોફ્ટવેર રહ્યો તેનો પ્લસ પોઈન્ટ એ છે કે એ સાઇઝ નાની કરવાની સાથે તેની ક્વોલિટી પણ જાળવી રાખે છે, ક્વોલિટીમાં કોઈ ફરક પડવા દેતો નથી. અને બીજું કે એકદમ ઓપન સોર્સ ફ્રી સોફ્ટવેર છે, તેની કોઈ કિંમત ચૂકવવી પડતી નથી. મિત્રો, અહીં રેડ કલરનું ડાઉનલોડ માટેનું આપેલું છે, અહીં અધર પ્લેટફોર્મ પણ આપેલું છે, તેની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સિસ્ટમ પ્રમાણે તમે અહીં ડાઉનલોડ કરી શકશો. દાખલા તરીકે અહીં વિન્ડો આપેલું છે તો ત્યાં ચોસઠ બીટ માટેનું પણ ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે અને બત્રીસ બીટનું પણ આપેલું છે. તો મિત્રો, તમે તમારી રીતે આ તમારા પીસીની અંદર, તમારા લેપટોપની અંદર તમે ડાઉનલોડ કરી શકો. એકદમ નાનકડી ફાઇલ છે અને સરળતાથી થઈ જશે. ઓકે મિત્રો, મેં ઓલરેડી આ મારા પીસીની અંદર ડાઉનલોડ કરેલો છે તો તે હું ઓપન કરીશ. અહીંયા હેન્ડબ્રેક નામનું આઇકોન પણ આવી જશે તમે જ્યારે ડાઉનલોડ કરશો ત્યારે. તો હું તેને ડબલ ક્લિક કરી અને ઓપન કરીશ. તો તમે જોઈ રહ્યા છો તે મુજબ હેન્ડબ્રેક સોફ્ટવેરનો આ એનો મેઇન પેજ આવશે. મિત્રો, આ સોફ્ટવેરની આપણે યુઝ કરવાની વાત કરીએ તે પહેલાં એક માહિતી આપી દઉં કે અહીં એક વિડીયો છે ચેન્જ બેકગ્રાઉન્ડ માટેનો. તો મિત્રો, આ વિડીયો જે રહ્યો તે ખરેખર તેની ઉપર આપણે ક્લિક કરીશું તો એની સાઇઝ અહીં તમે જોઈ રહ્યા છો કે તે પ્રોપર્ટીની અંદર જઈએ અને જોઈએ તો તેની સાઇઝ વન પોઈન્ટ પચાસ જીબી એટલે કે દોઢ જીબીનો આ વિડીયો છે. હવે દોઢ જીબીનો વિડીયો જ્યારે આપણે અપલોડ કરીએ ત્યારે ખાસો ડેટા અને ખાસો સમય માગી લેતું કામ છે.
તો આપણે તેની થોડીક ક્વોલિટી વિશેની પણ વાત કરી લઈએ. અહીંયા એને આપણે ઓપન કરીશું અને તેની ક્વોલિટી જોઈ લઈએ. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ આ વિડીયોની ક્વોલિટી આપ જોઈ રહ્યા છો કે દોઢ જીબીનો વિડીયો જે સાઇઝ રહી તેની ક્વોલિટી કેવા પ્રકારની છે. ઓકે મિત્રો, હવે આપણે આને ક્લોઝ કરીએ છીએ અને આ જે વિડીયો રહ્યો તેને આપણે કન્વર્ટ કરીએ, તેની સાઇઝ ઘટાડવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ જે આપણે વાત કરી રહ્યા છીએ હેન્ડબ્રેક વિડીયો કન્વર્ટર software છે, એકદમ ફ્રી છે અને વાપરવાનું ખૂબ જ સરળ છે. હું તમામ મારા વિડીયો આની અંદર કન્વર્ટ કરું છું. મિત્રો, સૌપ્રથમ આપણે થોડીક માહિતી મેળવી લઈએ. જસ્ટ આપણે સમજવા પૂરતું જે વિડીયોની અંદર બહુ મહત્ત્વનું વસ્તુ હોય કન્વર્ટ કરવા માટે તે જ માહિતી આપણે મેળવીશું. તેનું બહુ ડીપમાં જવાનું કોઈ કોઈ ખાસ કારણ જણાતું નથી. મિત્રો, અહીં સૌપ્રથમ પેનલ આપી છે, તેની અંદર જે સોર્સ લખેલું રહ્યું તેની ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં ફોલ્ડર અને ફાઇલ આ બે ઓપ્શન આવશે. હવે આપણે અહીં open a single video file લેવાની છે, એટલા માટે અહીં ફાઇલ ઉપર ક્લિક કરીશું. હવે તમારા પીસીની અંદર જ્યાં પણ તમારો વિડીયો પડેલો હોય જેને કન્વર્ટ કરવા માંગતા હોય તે અહીં પસંદ કરવાનું છે. અહીં દાખલા તરીકે આપણે આ ચેન્જ બેકગ્રાઉન્ડ વન પોઈન્ટ પચાસ જીબી વાળો અને એની બાર મિનિટ અને તેર સેકન્ડનો વિડીયો છે એવી વિડીયો ફાઇલ છે તે આપણે પસંદ કરીએ છીએ. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ એ વિડીયો આની અંદર આવી ગયેલો છે. હવે મિત્રો, આપણે અહીં કન્વર્ટ કર્યા પછી ડેસ્ટિનેશન એટલે કે તેને ક્યાં આપણે સેવ કરવા માંગીએ છીએ તે બ્રાઉઝ કરીશું. હવે અહીં હું એનું નામ આપું છું, દાખલા તરીકે બેકગ્રાઉન્ડ ફાઇનલ. ઓકે, અને આ એની અંદર જ હું રાખીશ, અહીં સેવ આપીશ. ઓકે મિત્રો, હવે અહીં ખાસ કન્ટેનર અહીં તમે જોઈ રહ્યા છો તેમાં mp four, mkv, તો આપણે અહીં mp four રાખીશું અને તમામ વિડીયો આપણે વેબ ઓપ્ટિમાઇઝમાં આપણે પસંદ કરીશું, જેથી કરી અને સાઇઝ નાની રહે અને એકદમ ક્લિયરિટી પણ જળવાઈ રહે. મિત્રો, આ સિવાયના તમામ સેટિંગ્સની અંદર તમે બહુ ડીપમાં જશો નહીં. હવે મિત્રો, ખાસ જોવાનું એ છે કે અહીં જે રહ્યું એ ડિફોલ્ટ રીતે માનો કે જીરો જીરો ના હોય, ક્રોપિંગ ટોપ, રાઈટ, બોટમ અને લેફ્ટ જો જીરો જીરો ના હોય તો અહીં આ ઓટોમેટિક ઉપરથી આપણે અહીં કસ્ટમ ઉપર ક્લિક કરીશું અને અહીંયા જીરો જીરો લાવી દઈશું. આ ખાસ ભૂલશો નહીં. જ્યારે પણ તમે આ ફાઇલ જ્યારે કન્વર્ટ કરો વિડીયો ત્યારે એનું તમામ બાજુથી તેનું ક્રોપિંગ જીરો જીરો સાઇઝ હોવી જોઈએ, નહીંતર શું થશે કે અહીં કોઈ અંક તમે રાખશો તો એટલો વિડીયો તમારો સાઈડમાંથી કપાશે. ઉપર, નીચે, લેફ્ટ કે રાઈટ સાઈડથી તમે જે અંક અહીંયા રાખેલો હશે. તો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ, એ પહેલાં આપણે ખાસ એ જોવાનું રહેશે કે આપણો જે વિડીયો રહ્યો તેનું ક્રોપિંગ અહીં તમામ સાઈડે જીરો જીરો હોવું જોઈએ. મિત્રો, આ દર વખત સેટિંગ ના કરવું હોય તો તમે આ જે તમારું સેટલમેન્ટ રહ્યું તેને તમે તમારી ફાઇલ રૂપે સેવ પણ કરી શકો છો. અહીં એડ કરી અને તેનું નામ આપી દેવાનું રહેશે. દાખલા તરીકે મેં અહીં વીવી એવા પ્રકારનું ફાઇલ ફોર્મેટ રાખેલું છે, એટલે જ્યારે હું વિડીયો અહીંયા સોર્સ ઉપરથી પસંદ કરીશ અને બ્રાઉઝ ઉપર એનું ડેસ્ટિનેશન રાખીશ અને વીવી કરીશ એટલે મારી દર વખતની જે ફાઇલ પસંદ કરેલી હશે તે અહીં આવી જશે. આ ઉપરાંત પણ અહીં ઘણા બધા એના મેનુ આપેલા છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ હું સલાહ આપીશ કે તેની અંદર તેના ડિફોલ્ટ સેટિંગની અંદર કોઈ ફેરફાર ના કરશો. બીજું મિત્રો, તમે અહીં તેનું પ્રિવ્યૂ પણ જોઈ શકો છો. અહીં ક્લિક કરી અને તેનો પ્રિવ્યૂ, હા, એનો ટાઈમ પણ અહીં તમે સેટ કરી શકો છો કે કેટલા સેકન્ડ સુધીનું તમારે અહીંયા પ્રિવ્યૂ તમે જોવા માગો છો, તો એ પણ કરી શકો તમે અહીં, પણ આપણે હાલ તેમાં જતા નથી. ઓકે, હવે ફાઇલ ફોર્મેટ અને બધું પસંદ કર્યા બાદ આપણે અહીં સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશું એટલે આપણો વિડીયો કન્વર્ટ શરૂ થશે. અહીં તેનો ટાઈમ બતાવશે કે કેટલી સેકન્ડ, કેટલી મિનિટ બાકી રહી છે, ટાઈમ રિમેનિંગ કેટલો છે તે પણ આપ અહીં જોઈ રહ્યા છો. અહીં ચાર મિનિટ, ત્રણ મિનિટ અઠ્ઠાવન બાવન સેકન્ડ એ એસ્ટિમેટ ટાઈમ બતાવી રહ્યો છે. અહીંયા તેનો પ્રોસેસિંગ બાર આપ જોઈ રહ્યા છો. જ્યારે પણ તે કમ્પ્લીટ થઈ જશે વિડીયો કન્વર્ટ, ત્યારે અહીં ટાઈમ પૂર્ણ થઈ ગયેલો બતાવશે અને આ જે બાર રહ્યું તે સંપૂર્ણ ભરાઈ ગયેલું જણાશે. તો મિત્રો, આપણે થોડી રાહ જોઈએ. આ સમય તેની પર ડિપેન્ડ છે કે તમારે વિડીયોની ક્લિયરિટી કેવી છે, તેની સાઇઝ કેવડી છે, તેનો સમય કેવડો છે. મોટો વિડીયો હશે તો અહીં વાર લાગશે, નાનો વિડીયો હશે તો તે ઝડપથી થઈ જશે. ઓકે, આપણે જોઈએ કન્વર્ટિંગ થઈ રહ્યું છે. મિત્રો, આપણો વિડીયો કન્વર્ટ થઈ જવાની તૈયારીમાં છે. મિત્રો, આ ઉપરાંત અહીં પ્રીસેટ આપેલા છે ડિવાઇસીસ મુજબ, આપ તેનો પણ ઉપયોગ કરી શકો. તે તમારા યોગ્ય સમય મુજબ, તમારી જરૂરિયાત મુજબ તેને ચેક કરી રહીશો. તમારી જરૂરિયાત મુજબ તમે આ સોફ્ટવેરની અંદર ઘણા બધા ફેરફાર કરી શકો છો. તમારે જે પ્રકારનો વિડીયોનો કન્વર્ટ કરવું હોય તે તમે અહીંયા એના ડિવાઇસીસ મુજબ તમે કરી શકો છો. મિત્રો, આપણો વિડીયો હવે કન્વર્ટિંગ થવાની તૈયારીમાં છે. અહીં આપ જોઈ રહ્યા છો. ઓકે, આપણો વિડીયો કન્વર્ટ થઈ ગયેલો છે. ક્યુ ફિનિશ્ડ. ઓકે મિત્રો, આપણો વિડીયો જે કન્વર્ટ થઈ ગયેલો છે તે અહીં એનું ડેસ્ટિનેશન છે ઈ ની અંદર, ઈ ડ્રાઈવની અંદર બીજી ફાઇનલ નામનો આપણો વિડીયો કન્વર્ટ થઈ ગયેલો છે તે જોઈ લઈએ.
આપ અહીં જોઈ રહ્યા છો કે બીજી ફાઇનલ આ જે વિડીયો રહ્યો તે આપણો કન્વર્ટ થઈ ગયેલો છે. હવે મિત્રો, આપણો મૂળ વિડીયો આ બેકગ્રાઉન્ડ તે આપણે પ્રોપર્ટીઝની અંદર આપણે વાત કરી હતી કે વન પોઈન્ટ પચાસ જીબીનો એની સાઇઝ હતી. હવે મિત્રો, આપણો જે આ વિડીયો કન્વર્ટ કર્યો ત્યાર પછીની આપણી એની સાઇઝ જોઈએ તો આપ જોઈ રહ્યા છો કે સાડત્રીસ પોઈન્ટ એક એમબી, એટલે કે ખૂબ જ નાની સાઇઝ તેની બની ગઈ છે. તો મિત્રો, સાઇઝ તો ઘટી ગઈ. હવે એની ક્લિયરિટી વિશેની પણ આપણે વાત કરી લઈએ. તો ઓપન કરી વીએલસી મીડિયાની અંદર આપણે પ્લે કરી અને જોઈ લઈએ કે મૂળ ક્વોલિટી હતી તે અને આ ક્વોલિટીની અંદર શું તફાવત પડેલો છે. તો આપ જોઈ રહ્યા છો કે ક્વોલિટીની અંદર ખાસ કોઈ તફાવત પડેલો નથી. જે પહેલાં ક્વોલિટી હતી તેવી જ ક્વોલિટી આપ અહીં જોઈ રહ્યા છો. જે મૂળ વિડીયોની એક પોઈન્ટ પચાસ જીબીની અંદર હતી એ જ. એટલે આ સોફ્ટવેરનો મોટા મોટો ફાયદો એ જ છે કે આ જે સોફ્ટવેર રહ્યો તે સાઇઝ એકદમ નાની કરી દે છે અને ક્વોલિટી તેની એ એમ નામ રાખી રહે છે અને તેમાં કોઈ ફરક પડવા દેતો નથી. તો મિત્રો, આ ખૂબ જ સરસ સોફ્ટવેર છે અને ફ્રી સોફ્ટવેર છે. આનો ઉપયોગ જરૂરથી કરશો. આ સોફ્ટવેર કેવી રીતે ડાઉનલોડ કરવો તેની લિંક હું અહીંયા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી રહ્યો છું. તેની ઉપર ક્લિક કરી અને તમે તમારા આ માટે આ જે સોફ્ટવેર રહ્યો તે ડાઉનલોડ કરી શકો છો અને સરળતાથી એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ જરૂર કરશો, હું એનો યોગ્ય તમને જવાબ આપીશ. અને આ વિડીયો જો આપને ગમ્યો હોય તો તેને જરૂરથી તમારા ગ્રુપની અંદર એને શેર કરશો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરશો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર મિત્રો, અમારી સાથે જોડાઈ રહ્યા છો તે માટે આપનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. આવજો, નમસ્કાર મિત્રો.